જય દ્વારકાધીશ મિત્રો, આજે જઈએ છીએ ચોટીલા. આજે પપ્પા તો પપ્પા અમે જઈએ છીએ ચોટીલા.
મેં આને કીધું તું કે ખડકેલ જાય કે ખડકેલ હું હાલ આવશે.
બસ સુકાઈ ગઈ. હું અહીંયા વિડીયો ઉતારે આ ભાઈ ના લીધે જો આ ભાઈ.
જય હિન્દ.
હા, જય હિન્દ વાળો. તો ફાઇનલી બીજી બસ મળી ગઈ છે, હવે એમાં બેસી ગયા છીએ. તો આ જશે કુંડલા સુધી, કુંડલાથી પછી બસ શિફ્ટ કરવાની. વચ્ચે રેલનો ફાટક આવ્યો છે, એ બી બંધ છે. આમાંય લેટ, આમાંય લેટ, કટોકટી થવાની છે ચોટીલા જવામાં દર્શન માટે. આવ કેમ આમ ફરી ગયા?
ફેમસ નથી થવું.
ફાઇનલી થોડી મસ્તી પતી ગઈ. તે આવી ગયું છે આપણે કુંડલા અને આપણી બસ મારી બસની પાછળ જ ચોટીલાવાળી બસ. તો હવે એમાં જાય છે. ફાસ્ટ ફાસ્ટ અશોકભાઈ જાય છે, જીગો આગળ છે ને આવી ગઈ છે બસ. તો હવે ચડી જાય બસમાં. થોડીક ભૂખ લાગી હતી એટલે લઈ લીધો થોડોક સૂકો નાસ્તો, વેફર, ચેવડો, રતલામી સેવ. હવે ખાઈ જઈએ નાસ્તો, ફરી ચાલુ થઈ થોડીક મસ્તી.
મારો તો નહીં લગાવ તું, નકર હું એક બધું કટ કરી નાખી તારા ઓલા નાખ્યું. હું પેલા કીધું ગાડી હતી.
ભાઈ છે આપણે
ક્યાં વોલ્ટ આવ્યો જીગા?
અમરેલી છે ને, અમરેલી છે ને.
જીગાની ફરમાઈશ હતી થોડીક સેલ્ફી લઈ, ત્યાં ટાઈમ પાસ થાય થોડો. અને હવે થોડી જ વારમાં હવે ચોટીલા પહોંચવાના છે ને આપણે પહોંચી ગયા ચોટીલા. ચોટીલાથી 10 કિલોમીટર દૂર આ દેખાય છે ચામુંડમાનો ડુંગર. આ છે મેઇન ગેટ. આપણે પહોંચી ગયા છીએ ચોટીલા. આ છે રોડ, બસ સ્ટોપની બાજુમાં જે ગેટ પડે છે ત્યાં લીધી આપણે એન્ટ્રી. અને અહીંયાથી આપણે સીધા જશું હવે માતાજીના દર્શને. એટલે આપણે સીડી સુધી જવું પડશે ચાલીને. શ્રીફળ, શ્રીફળ 10-10 રૂપિયામાં શ્રીફળ. આ છે ઊભો રસ્તો, અહીંયાથી જવાનું. જો આગળ દેખાય ત્યાં સુધી, ત્યાં સીડી છે, ત્યાં સીડી સુધી ચાલીને જવાનું. તો આપણે જઈએ ત્યાં. આ રહે ડુંગરો, ઉપર માં લખેલું છે, ત્યાં છે ચામુંડમાનું ટેમ્પલ. આ આવી ગયા આપણે સીડીએ. તડકો બહુ જ છે, બપોર થઈ ગયા છે અને આજ તો આપણે થાકીને થઈ ગયા છીએ, અડધે ગયા હતા લાંબા, પગ બગ બધું ધ્રુજે છે. આપણી કેપેસિટીથી પૂરું, પણ આપણે ધીમે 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 ઉપર ચડતા જઈએ અને એમ કરી આ ચડી ગયા આપણે ઉપર. તો હવે થાકી ગયા છીએ, પરસેવો ગરમી બહુ હતી, પલળી ગયા છીએ આખા. આરામ કરતાં કરતાં આપણે ધીમે ધીમે ઉપર પહોંચી ગયા છીએ. આ છે ઉપરનો વ્યૂ ટેમ્પલનો. હવે બધા લોકો હમણાં અહીંયા ભેગા થઈ જાય એટલે જઈએ પછી દર્શન કરવા માટે. તો દર્શન હમણાં તમને હું લાઈવ કરાવીશ.
તો આ છે આપણા ચામુંડમાં, જે ચોટીલામાં ડુંગર ઉપર બિરાજમાન છે. તો કંઈ મનોકામના હોય તો માગી લેજો અને દર્શન કરી લો. હવે હું તમને લઈ જઈશ મંદિરના પાછળની સાઈડના ભાગમાં, જ્યાં ધૂણો છે, ચેતન ધૂણો, અને ત્યાં મેલડી માનું મંદિર છે, પછી આશાપુરા માનું મંદિર છે. આ છે પાછળનો ભાગ અને પબ્લિક પણ બહુ જ હતું ત્યારે. અને આપણે આવી ગયા છીએ દર્શન કરીને નીચે અને ત્યારબાદ હવે કરીએ છીએ બસનો વેઇટ. હમણાં બસ આપણે આવશે એટલે આપણે થઈ જઈશું ઘરે રિટર્ન. જમી લીધું છે બધાએ અને આવી ગઈ આપણી બસ, તો બસમાં બેસી ગયા અને હવે થઈ છે આપણે રિટર્ન ઘરે. તો આવજો, ટાટા, બાય બાય.